શું મિત્રો, તમારે પણ બજેટ ઓછું છે અને તમારા સપનાની ગાડી જોઈએ તો અમારી જોડે તમને સારી કન્ડિશનમાં તમારા સપનાની ગાડી મળી જશે. સિત્તેરથી સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર બાકીની લોનની પ્રોસેસ અમારે ત્યાંથી તમને કરી આપવામાં આવશે. અમારી જોડે તમને વ્યાજબી ભાવની ગાડી મળી જશે. પંચમહાલ godhraની અંદર અમારું ઓફિસ આવેલી, ત્યાંથી રૂબરૂ મુલાકાત કરી શકો છો. અને હા, તો મિત્રો, ગાડીઓની વાત કરીએ તો અમારી જોડે તમે જોઈ શકો છો, બધી ગાડી તમને અવેલેબલમાં જોવા મળી જશે. પચીસથી સાઠ ગાડીઓ તમને અમારી જોડે હાજરમાં જોવા મળી જશે. ઇકોની વાત કરીએ તો ઇકો જોઈ શકો છો, અમારી જોડે ફૂલ સ્ટોકમાં ઇકો છે. અને બોલેરો પિકઅપની વાત કરીએ તો બોલેરો પિકઅપ પણ તમે જોઈ શકો છો, એકદમ ફૂલ્લી મોડિફિકેશન કરેલા છે. અમારી ગાડીની અંદર દરેક એસેસરીઝ કરેલી હોય છે, જેન્યુઅલ કિલોમીટરની સાથે આવે છે, નોન એક્સિડન્ટની ગેરંટી રહે છે, કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. આ ગાડીઓની અંદર તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો ઉપર અમારો ડિસ્પ્લે પર નંબર આપ્યો હોય ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને જરૂરી ડોક્યુમેન્ટ તમારે લાવવાના રહેશે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ. બાકીની લોનની પ્રોસેસ અમારે ત્યાંથી તમને કરી આપવામાં આવશે. અને કોઈ પણ મારા મિત્રોને ગાડી લેવી અથવા વેચાણ કરવું હોય ને તો પણ અમારા ત્યાં તમને બધી સુવિધા ઉપલબ્ધમાં જોવા મળી જશે. તો ઉપર ડિસ્પ્લે પર નંબર આપ્યો ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને આ વીડિયો જોવા માટે મારા પેજને જરૂરથી ફોલો કરો, કારણ કે હું આજ આવા જ ગાડીઓના રિલેટેડ વીડિયો રોજ નાખતો રહું છું, તો તમારે મિસ ના થાય. સસ્તી ગાડીઓના વિશે પણ માહિતી આપતો રહું છું. તો જે પણ મિત્રો પહેલી વખત જોતા તો વીડિયો લાઇક અને ચેનલ ફોલો કરી લેજો, આવા વીડિયો મિસ ના થાય. ફરી મુલાકાત થશે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ફોલો કરો.